નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી ગઈ. મિત્રો, ગુજરાતમાં ચાચા વિસ્તારમાં વધારે વરસાદ અને ચાચા વિસ્તારમાં ઓછું તોફાન આવશે. મિત્રો, આજના વિડીયો મિત્રો જાણવાના છે અને મિત્રો નવરાત્રીમાં વરસાદ આવશે કે નહીં આવે તો મિત્રો આજનો વિડીયો મિત્રો જાણવા છે. મિત્રો, ભાવનગર છે, વડોદરા છે, બોટાદ છે, ભાણવડ છે જેવું છે. મિત્રો, આજના વિડીયો મિત્રો વાત કરવાની છે. જામનગર છે, જૂનાગઢ છે, તાન છે, અહેમદાબાદ છે, મહેસાણા છે, નાલિયા છે, દ્વારકા છે, ઉના જેવો મિત્રો આજના વિડીયો મિત્રો વાત કરવાની છે. મિત્રો, તો વિડીયો ચેક થયું જોજો અને ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વાત કરીએ કે દ્વારકા, ઓખા છે, ભાણવડ છે જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં પણ મોટો તોફાન આવશે. મિત્રો, ભાટિયા, ખંભાળિયા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સમુદ્રમાં આવશે. મિત્રો, ભાણવડ છે, પોરબંદર છે, કુટિયાના છે, ઉપલેટા જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે અને મિત્રો કેશોદ છે, માર્ગોલ છે, વેરાવળ જેવા વિસ્તારમાં ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે વેરાવળ જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને કોડીનોર છે, તુલસીશ્યામ છે, ઉના છે, રાજુલા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટો તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને નવરાત્રિમાં આવશે વરસાદ. મિત્રો, વરસાદની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને મિત્રો એક દિવસ વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અમરેલી છે, કુંડલા છે, બગસરા છે અને વિસાવદર જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને જૂનાગઢ છે, ઉપલેટા છે, કેશોદ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટો તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને મિત્રો જામનગર છે અને ધારોલ જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને વાત કરીએ કે તાન, ચોટીલા છે, વિકાનેર છે જેવા વિસ્તારમાં જોઈએ તો જસદણ છે, ખંભાળિયા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને વાત કરીએ કે કુડા છે, હાલવદ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટો તોફાન આવી શકે તે પણ સમુદ્ર આવી છે. મિત્રોને અહેમદાબાદ છે, નલ સરોવર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટો તોફાન આવી શકે તે પણ સમુદ્રમાં આવી છે. મિત્રો, વાત કરીએ કે ભાવનગર જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ભાવનગર પાસેના મહુવા જિલ્લાના મિત્રો જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સમુદ્રમાં આવી છે. મિત્રો, અને વાત કરીએ કે રાજુલા છે, મહુવા જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે ને મિત્રો ઓલ ઇન્ડિયા ગુજરાતની અંદર મિત્રો વાદળી એલર્ટ જાહેર કરવામાં આવી છે. મિત્રો, અને ભાવનગર જિલ્લાની વાત કરીએ તો મિત્રો તલાજા, પાલીતાણા, અલંગ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સમુદ્રમાં આવી છે. અને બુધેલ છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે. અને વલભીપુર છે, ગાંધડા છે, દાસદા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સમુદ્રમાં આવી છે. અને લીંબડી છે, રાનપર જેવા વિસ્તારમાં જોઈએ તો ધંધુકા જેવા વિસ્તારમાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સમુદ્રમાં આવી છે. અને ધોલકા છે, તાન છે, ચોટીલા, વિકાનેર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સમુદ્રમાં આવી છે. મિત્રો, વિરમગામ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સમુદ્રમાં આવી છે. મિત્રોને સ્નાન જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સમુદ્રમાં આવે. અને અને અહેમદાબાદ વિસ્તારને જોઈએ તો મિત્રો, ત્યાં વધારેમાં વધારે વાદળ એલર્ટ જાહેર કરવામાં આવી છે ને તેનો મતલબ થાય છે કે મિત્રો, ત્યાં વધારેમાં વધારે વરસાદ પડી શકે તેવી પણ સંભાવના દૃશ્યમાં આવી છે મિત્રો. અને મિત્રો, વાત કરીએ કે હવે નીચેના ભાગમાં જોઈએ તો અમદાવાદ છે, ભરૂચ જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને મિત્રો, વાત કરીએ કે વેરાવળ જેવા વિસ્તારમાં તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને સુરત છે, વલસાડ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને નવાપુર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને વાડા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે અને પાલઘર જેવા વિસ્તારમાં જોઈએ તો 8થી 10 દિવસ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને વાત કરીએ કે ઓલ ઇન્ડિયાની અંદર અત્યારે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે મિત્રો, તો મિત્રો અહીંયા જોઈ શકો છો ગુજરાતથી ખૂબ જ નજીક વાવાઝોડું છે ને ગુજરાતની અંદર 100ની ગતિએ પણ એન્ટ્રી લઈ શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે અને વાતાવરણમાં પણ પલટો જોવા મળી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીં ગુજરાતથી હવે ખૂબ જ નજીક આવતું જાય છે અને મિત્રો, 8-10 દિવસ પહેલાં વરસાદ અને વાવાઝોડાની શક્યતા ખૂબ જ ઓછી હતી અને અત્યારે મિત્રો ફૂલ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને 8-10 દિવસમાંથી 4 દિવસ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.